મારું નામ જયંતિભાઈ ગંગારામ પટેલ વાલમ તાલુકો વિસનગર જિલ્લો મહેસાણા. મેં આ સુપર પાવર દિવેલા વાવેલા છે અને એ અમૃતભાઈ સારું છે.
હા, અમે જયંતિ કાકાના ખેતરમાં ગયા હતા, ડેમો રાખેલો હતો, તેમાં એરંડાના દિવેલામાં ફૂલિયાનો કોઈ રોગ નહોતો, વત્તા એમાં ફૂટ અને અનુકૂળ ઝીણવા અને મારા માર્યો ઘટ હતી ને ગોટા ફૂલેલા હતા અને બધા વ્યવસ્થિત ફૂટ હતી. ત્રીસથી પોત્રીસ ચાલીસ પચાસ માર્યો જેવું એવું તો એકમાં એક એક છોડ ઉપર હતા. ઈંડા નજીકનો થોડો ગાળો પડેલો એટલો એટલે ઈંડો તો વિકાસ સારો હતો, પણ મારે પખડે સારા હતા અને ફૂટ પણ સારી હતી અને વિકાસ બી સારો હતો. એટલે એ એરંડા સાઠથી સિત્તેર મણ ઉત્પાદન આવે એવા ઉતારો આવે એવી અમને આશા બંધાયેલી છે.
તમને બ- બિયારણ સારું લાગ્યું?
બિયારણ સારું રાખ્યું સુપર પાવરનું.
આવતી સાલ લેશો તમે?
આવતી સાલ અમે બધા ખેડૂતો લઈશું આપા એરંડા બિયારણ જોઈને.
બરાબર છે.
બીજું શું કહો ભાઈ શૈલેષભાઈ, તમે બોલો.
સુપર પાવર બિયારણ સારું છે અને અમે આવતી સાલ વાવીશું.
અમે બધા ખેડૂતો ખરીદી કરીશું.
કેવું લાગે છે
અને ફૂલિયો બુલિયો રોગ છે નહીં એમાં.
હા રોગ કોઈ એવું લાગતો નતો ફૂલિયો બોલિયો તો સુકારા બિલ નતો.
અને ફૂટમાં સારું છે.
મારું નામ ચંદ્રકાંતભાઈ. જયંતિભાઈના ખેતરનું જે સુપર પાવર એરંડાનું બિયારણ ડેમો તો અમે જોયું. અમને બહુ સરસ બિયારણ લાગ્યું. માળો બીજું ત્રીજું ઉત્પાદન સારું થાય એવું હ.
ભરાવદાર હતી ભરાવદાર હતી
એટલે આવતી સાલ અમે આ બિયારણ લાવીશું એવી.
એવી ખાતરી આપી બીજું શું કહેવાય?
આ બિયારણ અમને પસંદ પડ્યું છે તે અમે કાયમ માટે વાવીશું એવી અમને આશા છે અને કોઈ જાતનો રોગ બોગ આવ્યો નથી એટલે અમે આ બિયારણને પસંદ જ કર્યું છે. બરાબર.
તમને કેવું લાગે?
મારું નામ પોપટભાઈ લલ્લુભાઈ પટેલ છે. મેં આ બિયારણ જોઈ સુપર પાવર એ હું પંદર વીઘા દર વર્ષે દિવેલા વાવું, પણ મારા ખેતર કરતાં આ દિવેલા મને બહુ ટાઈમ ગમે એટલે મારા આવતી સાલ આ દિવેલા વાવવાનો ઈચ્છા છે પૂરેપૂરી.
તમને?
રમણભાઈ જીભાઈ પટેલ વાલમ. મને આ દિવેલા સારા ગમ્યા સુપર પાવરના, એટલે હું આવતી સાલ આવીશ.
અને પંદર દસ વીઘા વાવેતર કરે
હા, તમે ફૂટ બૂટ ને કેવું લાગે છે?
ફ્રૂટ સારી છે એકદમ ફૂટ સારી છે
હા, ફૂટ સારી છે, કોઈ રોગ નહીં
માળો?
અને કોઈ કોઈ સુકારો નહીં.
હા, કોઈ કશું કારણ નહીં.
બરાબર. હવે બીજું તમે એક આમાં અ, નિરીક્ષણ કર્યું તમે કે જો ફટ માળો ફટાફટ આવે છે?
મારો સારી. જોઈ જોઈ મારો મારો આને છૂટી હું.
છૂટી હા એટલે આમાં શું રોગ ના આવે ખડે ખરે જ નહીં આ.
રોગ નો આવે. પેલી ગટ ગટાટૂપ હોય ને હું રોગ આવે અમુક રોગ નો આવે.
હા. આમાં બીજો એક જ દાળમાં આ પેલી આ બીજી ત્રીજી ચોથી ચાલુ ને ચાલુ આવે જ
હા એ જે આવી રહેશે
ચાલો.
આ સુપર પાવર એરંડા કઈ રીતના મળે છે એ ખ્યાલ છે તમને?
બરાબર ઓનલાઈન છે પેલા કરવાના મિસ કોલ લાઈટથી પેલું કરવાનું.
કઈ રીતે? આ નંબર ઉપર મિસ કોલ કરો
હા નંબર ઉપરથી એટલે લખ્યો ને નંબર ઉપરથી અઠ્યાસી સાસઠ ઓગણસાઠ એંસી ચુમ્માલીસ નંબર ઉપરથી લેવાનો કોલ સેન્ટર ઉપર થાય.
આ નંબર ઉપર મિસ કોલ કરો.
હા નંબર પર મિસ કોલ કરીશ મિસ કોલ કર
પછી બીજું આમાં તમને ખ્યાલ છે કે આ તમે નંબર ઉપર મિસ કોલ કરો ને એટલે તમને કઈ બીજી માહિતી જોતી હોય ને પાક વિષયક હા રોગ જીવાત આવે કે
હા હા તો બરાબર કાપો માહિતી હા
હા જો જો
કોઈ પણ જાતની માહિતી તમને આ
હા, તો બરાબર આપણે
મળી રહે.
હા આની આ નંબર ઉપર ડોક્ટર આવશે અવેલેબલ હોય છે ખેતીવાડીને બરાબર એ
મળી રહે.
ખેતીવાડી માહિતી આપી દે.
તમને પૂરી માહિતી આપશે બરાબર ધન્યવાદ.
ધન્યવાદ.